પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે કરેલા નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ દેખાઈ રહ્યો છે. ઉમેદવારની ટીકીટ રદ કરવાની માંગ સાથે ઠેર ઠેર આવેદનો અપાઈ રહ્યા છે. ત્યારે નવસારીમાં રાષ્ટ્રીય કરણી સેના દ્વારા જિલ્લા કલેક્ટર મારફતે પીએમને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ કરવાની માંગ કરી છે. રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાએ નવસારી જિલ્લા કલેક્ટર મારફતે વડાપ્રધાનને પાઠવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાએ એક કાર્યક્રમમાં પોતાના વક્તવ્યમાં કહ્યું કે દેશના રાજા રજવાડા રજપૂતોએ અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કર્યો હતો, મતલબ રાજપૂત અંગ્રેજ સામે ઝૂકી ગયા હતા. પૂરા દેશ અને વિશ્વને ખબર છે કે રાજપૂતોનું ભારત માટે શું યોગદાન છે. પહેલા તો વિધર્મીઓના તાબે ન થયા, એવી જ રીતે આઝાદી માટે અંગ્રેજ સામે પણ લડ્યા અને આઝાદી પછી પોતાના 562 રજવાડા ભારત દેશની અખંડતા માટે દેશને સોંપી દીધા. આ બધું ઇતિહાસમાં લખેલું છે. હવે આનાથી એકદમ વિપરીત કોઈ એક સમાજને ઊંચું બતાવવા રૂપાલાજી બોલે કે રાજપૂતોએ રોટી બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે કર્યો હતો, મતલબ અમારી માતા, બહેનો અને દીકરીઓની ઇજ્જત પર વાર કર્યો છે. તો આ બાબતે દેશના સમસ્ત રાજપૂત સમાજની લાગણી દુભાય છે. કોઈ પણ સંજોગોમાં પુરુષોત્તમભાઈને માફ ન કરી શકાય, કારણ કે પહેલા તમે ધડ વાઢી નાખો પછી પાઘડી કે સાફો પહેરાવો તેનો કોઈ મતલબ નથી. આ તમામ શબ્દો આવેદનપત્રમાં લખી જિલ્લા કલેક્ટર મારફતે વડાપ્રધાન સુધી પહોંચાડવામાં આવ્યો છે અને લોકસભામાં તેમની ઉમેદવારી રદ કરવામાં આવે અને તેમની ટિકિટ પાછી ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નરેન્દ્રસિંહ, રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના અધ્યક્ષ, નવસારી. જે રૂપાલાજીએ નિવેદન આપ્યું છે અમારા રાજપૂત સમાજ વિશે અને જે બહેન બેટી વિશે જે શબ્દનો ઉપયોગ કર્યો છે, ખૂબ જ નિંદનીય છે અને આના માટે રાજપૂત સમાજમાં ખૂબ જ મોટો આક્રોશ છે. આજે અહીં તમે ઉપસ્થિતની સંખ્યા જોઈ શકો, જેમાં આજે રાજસ્થાન રાજપૂત સમાજ છે, મહારાષ્ટ્ર રાજપૂત સમાજ છે, ઉત્તર પ્રદેશ રાજપૂત સમાજ છે, બધા જ સમાજના રાજપૂત સમાજના દરેક અગ્રણી અને આગેવાન પોતાનો સમય કાઢીને આ જે વિષય પર ટિપ્પણી થઈ છે એનો વિરોધ નોંધાવવા માટે અહીંયા હાજર થયા છે. અને બધાની એક જ માંગણી છે કે કોઈ એક વ્યક્તિ ક્ષત્રિય સમાજથી ઉપર હોઈ શકતો નથી અને અમારી એક જ માંગણી કે રૂપાલાની ટિકિટ કપાય અને અમને સાચો ન્યાય મળે. આવનારા સમયમાં જો માંગણી ન સંતોષાય તો એની જે સમાજ દ્વારા જે પણ નિર્ણય લેવામાં આવે તે પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે. કાર્યવાહીમાં તમે જાણો છો કે આજે ભાજપ ભારતીય જનતા પાર્ટી સાથે મોટી સંખ્યામાં રાજપૂત લોકો જોડાયા છે, બરાબર. આગળ જઈને જો આ કામ કરવામાં નહીં આવે તો બધા રાજપૂત સમાજના દરેક વ્યક્તિ બીજેપીમાંથી રાજીનામું આપી દેશે.
આજરોજ નવસારી જિલ્લા રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના દ્વારા અધિક કલેક્ટરશ્રીને એક આવેદનપત્રમાં આપવામાં આવેલ છે, જે આવેદનપત્રનો હેતુ આપણે જોઈ રહ્યા છે પાછલા 10 દિવસથી સમગ્ર ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાના જે નિવેદનને લઈને સમાજને જે ટિપ્પણી કરી રાજપૂત સમાજને, એ કોઈપણ સંજોગોમાં ચલાવી લે તેવું નથી અને ત્યાંને ધ્યાનમાં રાખીને આજે રાજપૂત કરણી સેના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અમારે ખાસ એ જણાવવાનું છે કે આ દેશની અંદર જે પાર્ટી હિન્દુઓને લઈને આવી છે તે એમણે ખરેખર ભાન હોવું જોઈએ કે હિન્દુ છે, રાજપૂત છે તો જ હિન્દુ છે. અને જો આ દેશમાં રાજપૂતો ન હોત તો આજે કદાચ હિન્દુ નામનો શબ્દ બી આ દેશમાં ન હોત. એ ભારતીય જનતા પાર્ટીએ બી જાણી લેવાની જરૂર છે. અને જે રાજપૂત રજવાડાઓએ સમગ્ર પોતાનું કિલ્લો, ગઢ બધું જ આ દેશને દાનમાં આપ્યું છે આ દેશને બનાવવા માટે, અને આજે 2 ટકાના સાંસદો પોતાની ગાદી ટકાવવા માટે જો કોઈ સમાજની ટિપ્પણી કરતું હોય અને એને એમ લાગે છે કે રાજપૂત સમાજ ઉપર ટિપ્પણી કરીને કોઈ અન્ય સમાજને ખુશ કરવા માટે રાજપૂત સમાજ ટિપ્પણી કરીને તમે જો ગાદી મેળવવા માંગતું હોય તે ભ્રમ તમારા મગજમાં કાઢી નાખજો. આ રાજપૂતોએ આજથી 50-60 વર્ષ પહેલાં બલિદાન આપ્યું છે અને અત્યારે પણ જરૂર પડે તો પોતાના સમાજને સર્વસ્વ માટે આપી શકે છે. અને જે દિવસ જે સમય પ્રકારે રૂપાલા દ્વારા માતા બહેનોની ટિપ્પણી કરવામાં આવી છે એ રાજપૂત સમાજ કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લે. અને ફક્ત ગુજરાત નહીં પરંતુ આખા ભારત દેશમાં 22 કરોડ રાજપૂતો છીએ. જો ભાજપ મોવડી મંડળ ઉપર જો હાઈકમાન્ડ જો એક્શન ના લે તો રાજપૂતોએ ખરેખર વિચારણા જરૂર કરવું પડશે કે ભારતીય જનતા પાર્ટીમાં બની શકે કે આવનાર સમયમાં 22એ 22 કરોડ લોકો આ પાર્ટીને છોડી પણ શકે તેવી પણ સમાજની તૈયારી છે.
Deepak Vasava, S24 news, Navsari.